ગુજરાતનું નવનિર્માણ, જનતા સાથે નિર્ણાયક ભૂમિકામાં અગ્રેસર. gujaratnews, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, Playground Sport શોમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજના કાર્યક્રમમાં આપણે વાત કરવાની છે આઈપીએલ વિશે, ગુજરાત ટાઇટન્સ ટીમ વિશે. તો ઇન્ડિયન પ્રીમિયર લીગ એટલે એક એવી ટુર્નામેન્ટ જેની કરોડો ભારતીય દર્શકો આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે. ત્યારે આજે આપણે ગુજરાત ટાઇટન્સ ટીમ 2024માં કેવું પ્રદર્શન રહેશે તેના વિશે ચર્ચા કરીશું. આઈપીએલની સિઝન આ વર્ષની શરૂ થાય એ પહેલા તો આ ટીમમાં ધરખમ ફેરફારો થઈ ચૂક્યા છે અને હવે આ ટીમ કઈ રીતે અન્ય ટીમો સામે ટક્કર લેશે, કયા કયા ખેલાડીઓ પ્રોમિસિંગ છે, આ બધી જ ચર્ચા કરીશું. અને ચર્ચા કરવા માટે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે અશોક મિસ્ત્રી. અશોકજી, સ્વાગત છે આપનું.
Thank you.
જી બિલકુલ. તો ચર્ચા આપણે શરૂ કરીએ એ પહેલા ગુજરાત ટાઇટન્સ વિશેનો એક ખાસ રિપોર્ટ જોઈ લઈએ. ઇન્ડિયન પ્રીમિયર લીગ 2024ના નગારા વાગી રહ્યા છે. 22 તારીખે જ્યારે પ્રથમ બોલ ફેંકાશે ત્યારે 2024 આઈપીએલનો વિધિવત પ્રારંભ થશે. પ્રથમ મેચ ગત વર્ષના ચેમ્પિયન ચેન્નાઈ સુપર કિંગ્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર વચ્ચે ચેન્નઈમાં રમાશે. પણ આજે આપણે વાત કરીશું ગુજરાત ટાઇટન્સની. 2022ની ચેમ્પિયન અને 2023ની રનર્સઅપ રહેલી આ ટીમ જોરદાર રહી. લોકોની અને ક્રિકેટ ચાહકોની અપેક્ષાઓથી પણ વધુ દમદાર, શાનદાર, રૂઆબદાર આ ટીમ નીકળી. પ્રથમવાર ફાઇટર હાર્દિક પંડ્યાની કેપ્ટનશીપની ચારે બાજુ પ્રશંસા થવા લાગી. લો પ્રોફાઇલ ખેલાડીઓને સાથે રાખીને આ ટીમને હાર્દિક પંડ્યાએ પોતાની કુનેહ અને રણનીતિની અસરકારક એપ્લિકેશન દ્વારા ટીમને ચેમ્પિયન બનાવી અને એક નવો ચીલો ચાતરી દીધો. બીજા વર્ષે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર ચેન્નાઈ સુપર કિંગ્સ સામે આ ટીમ હારી ગઈ. એક ગુજરાતી જાડેજા બીજા ગુજરાતી હાર્દિકને નડી ગયો, મેચ લઈ ગયો અને ગુજરાત રનર્સઅપ થયું. આ વખતે પરિસ્થિતિઓ અલગ છે. ગુજરાતની ટીમમાંથી ગુજરાતનો કોઈ ખેલાડી નથી, કારણ કે હાર્દિક હવે મુંબઈનો કેપ્ટન બની ગયો છે. ગત વર્ષે સૌથી વધુ રન શુભમન ગિલે બનાવ્યા, જ્યારે સૌથી વધુ વિકેટો મોહમ્મદ શમીએ લીધી. આ વર્ષે શમી પણ ઈજાગ્રસ્ત છે, એટલે ગુજરાતને બેવડો માર પડશે, હાર્દિક અને શમીનો. તોય આ ટીમમાં ફાઇટર્સની કમી નથી. ગિલ આક્રમક બેટર છે, તો શમીના સ્થાને ઉમેશ યાદવ ડ્યુટી બજાવશે. પણ શું આ ખેલાડી શમી જેવી ઝડપ અને વિકેટો માટેની ભૂખનું પ્રદર્શન કરી શકશે? સાઈ સુદર્શન, સાહા, મિલર, વેડ, વિલિયમસન જેવા બેટર્સ, અભિનવ મનોહર, ઓમરઝાઈ જેવા ઓલરાઉન્ડર્સ અને રાશિદ ખાન, સ્પેન્સર જોન્સન, કાર્તિક ત્યાગી, રાહુલ તેવટિયા જેવા બોલર્સ અને ઝંઝાવાતી બેટિંગ કરી મેચનું પરિણામ બદલી શકે તેવા ખેલાડીઓ છે. તો દર્શક મિત્રો, આ ખાસ અહેવાલ બાદ હવે આપણે આ ચર્ચાની શરૂઆત કરીએ અમારા સ્પોર્ટ્સ એક્સપર્ટ એ અશોક મિસ્ત્રી પાસેથી. જે અશોકજી, પહેલો સવાલ હું તમને એ પૂછવા માંગીશ કે ગુજરાત ટાઇટન્સની ટીમ વિશે જ્યારે આપણે આજે વાત કરી રહ્યા છીએ, કે એવી ટીમ છે આ ગુજરાત ટાઇટન્સ કે જે 2022માં આઈપીએલમાં ચેમ્પિયન રહી અને 2023માં રનરઅપ રહી. હવે 2024માં ટીમ સામે કેવા પડકારો, કેટલી મજબૂત આ ટીમ લાગી રહી છે?
ભલે.
ગુજરાત ટાઇટન્સનું અસ્તિત્વ કહેવાય તો 2 વર્ષથી આવ્યું, એટલે 2022થી આવ્યું. First time they've played in 2022 અને ખાસ કરીને હાર્દિક પંડ્યાની કેપ્ટનશીપમાં જ્યારે આ ટીમે રમવાનું શરૂ કર્યું ત્યારે નોબડી વોઝ નોઈંગ કે ભાઈ, આ પર્ટિક્યુલર ટીમ ક્યારેક ચેમ્પિયન પણ બની શકે છે. એટલે ખાસ કરીને પહેલાં તો અશક્ય વાત હતી કે આ ટીમના ખેલાડીઓ જે લેવામાં આવ્યા છે, આઈપીએલની ઓક્શનમાં જે રીતે ટીમનું કોમ્બિનેશન કરવામાં આવ્યું છે, જે રીતના બેટર્સ, બોલર્સ, ઓલરાઉન્ડર્સને કમ્બાઈન કરવામાં આવે છે, જે રીતે આશીષ નહેરાને કોચ રાખવામાં આવે છે અને હાર્દિક પંડ્યાને કેપ્ટન બનાવવામાં આવે છે. હાર્દિક પંડ્યાને પણ કેપ્ટનશીપ પહેલી વાર એમને મળી હતી, એટલે એ પણ લોકોને બહુ જ ડાઉટ હતો કે કઈ રીતે, કારણ કે હાર્દિક પંડ્યા એક એવો ખેલાડી છે કે જે રોહિત શર્માના હાથ નીચે 5 વર્ષ સુધી, એટલે કે મુંબઈ ઇન્ડિયન્સને ચેમ્પિયન્સ એમણે પાંચ વાર બનાવ્યું. એ પાંચે પાંચ સિઝનમાં હાર્દિક પંડ્યાનું કોન્ટ્રીબ્યુશન જબરજસ્ત હતું એક ખેલાડી તરીકે. અને હવે he was in the different role altogether. એક કેપ્ટનશીપનો રોલ હતો અને એક ઓલરાઉન્ડરનો, એક ફિનિશરનો, એક બોલરનો, એક બેટરનો. એટલે દરેકને એમ હતું કે ભાઈ, આ ટીમ કંઈ કાઠું કાઢે એવી લાગતી નથી, but he proved everybody wrong. અને હાર્દિક પંડ્યાએ જે રીતે એક કુનેહના દર્શન કરાવડાયા કે ભાઈ, yes, he has got that guts to take the team to the victory, અથવા તો જે રીતે દરેકે દરેક ખેલાડીઓ પાસેથી એટલું શાનદાર કામ એણે કઢાવ્યું, કારણ કે આ બધા જે ખેલાડીઓની ટીમના હતા એ ટીમના કંઈ બહુ મોટા રેકોર્ડ્સ હતા નહીં કે ભાઈ, બહુ જ બધું જીત્યા હોય તો બહુ બધી સેન્ચુરીઝ મારી હોય. લો પ્રોફાઇલ પ્લેયર્સ હતા, પણ એ લો પ્રોફાઇલ પ્લેયર્સને એની પાસેની ક્ષમતા પ્રમાણે કામ કઢાવીને ટીમને પહેલા વર્ષે એણે ચેમ્પિયન બનાવ્યું ત્યારે લોકોના મોં ખુલ્લા રહી ગયા, because what has happened? Hardik Pandya અને એ પણ એની ટીમ ચેમ્પિયન બનાવે છે અને એ ચેમ્પિયન ટીમમાં કોઈ મોટા નામ નહીં, સિવાય કે હાર્દિક પંડ્યા, મોહમ્મદ શમી અથવા તો બાકીના જે ખેલાડીઓ છે. એક આશ્ચર્ય હતું કે ભાઈ, આ રીતના બને કે લો પ્રોફાઇલ ખેલાડીઓને લઈને પણ જો કેપ્ટનશીપ દમદાર હોય, કેપ્ટનશીપ જોરદાર હોય, તો ક્યાંક તમે ટીમને જીતાડી શકો છો અથવા ટીમ જીતી શકે છે. એ વિશ્વાસ ક્યાંક દરેકે દરેક ખેલાડીઓને હાર્દિક પંડ્યાએ અપાવ્યો. નેક્સ્ટ યર જે પરિસ્થિતિ બની, the team played well. 14માંથી 10 મેચો જીતી, ટોચ પર રહી, બધું જ બરાબર, પણ ફાઇનલમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર જેને કહેવાય કે હારનો સામનો કરવો પડ્યો અને that was otherwise એ વખતે પણ ફાઇનલમાં જ હતી ટીમ, એટલે રનર્સઅપ ટીમ બનવું પડ્યું અને એટલે કે સેકન્ડ રહી આ ટીમ. એટલે એમ જોવા જઈએ તો જે રીતે ટીમનું વર્ચસ્વ, ટીમનો પ્રભાવ, જે રીતે પોઈન્ટ ટેબલ ઉપર ટોચનું સ્થાન જાળવી રાખવાની ક્ષમતા અને જે રીતે દરેકે દરેક યુવા ખેલાડીઓ કે બહુ મોટા નામ નથી છતાં પણ એક જેને કહી શકાય કે એક ડિટર્મિનેશન, ડેડિકેશન અને ડિસિપ્લિન ક્યાંક આ ખેલાડીઓમાં એણે ઊભી કરી અને એક જોરદાર પરફોર્મન્સ એને કઢાવડાવ્યું.
છેલ્લી મેચ હારી ગયા ફાઇનલ, એવરીબડી નોઝ, આપણે બધા જાણીએ છીએ કે શું બન્યું નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર. પણ આ બંને વર્ષનું જે ટેન્યોર રહ્યું ગુજરાત ટાઇટન્સનું, that was fantastic, journey was excellent. બીજું કે એમના જે ખેલાડીઓ છે એ દરેકે દરેક ખેલાડીએ કંઈક ને કંઈક કોન્ટ્રીબ્યુટ કર્યું છે. એટલે તમે લિસ્ટ ઉપર નામ નાખો તો ટોપ 10માં તમને ગુજરાત ટાઇટન્સના બહુ ખેલાડીઓ ના મળે, બટ મેચ વાઇઝ તમે જુઓ તો there are plenty of people કે જેઓ પોતાના ઇન્ડિવિડ્યુઅલ પરફોર્મન્સથી ઓન that particular day સારું રમીને ટીમને જીતાડવામાં મહત્ત્વનો ફાળો ભજવ્યો. તો ક્યાંક એ કહી શકાય કે એક જોરદાર કેપ્ટનશીપ હતી, લીડરશીપ જેને કહેવામાં આવે છે, that leadership was there. એની આવડત હતી કે કઈ રીતે ખેલાડીઓ પાસેથી કામ લેવું. એટલે સફળ ટીમ, એમ તો સફળ ટીમ ચેન્નઈ સુપર કિંગ્સ છે, પાંચ વાર ચેમ્પિયન છે, મુંબઈ ઇન્ડિયન્સ છે, પાંચ વાર ચેમ્પિયન છે, બટ આ પર્ટિક્યુલર ટીમે જે પહેલી ચેમ્પિયનશીપ મેળવી, that was fantastic, કારણ કે ડાર્ક હોર્સ તરીકે આ ટીમ આગળ આવી અને they have lifted the trophy. Even in the next year, means they played well but couldn't make it to the winning the trophy. ક્યાંક team as a team they perform well, not as an individual. Shubman Gill બહુ સરસ રમ્યો, Hardik Pandya at times he played well, Sai Sudharsan રમી ગયા, વેડ રમી ગયા ક્યારેક તો, અને મોહમ્મદ શમીની જોરદાર બોલિંગ. તો આ જે બધી ઇન્ગ્રેડિયન્ટ એના હતા, that he has combined everybody and took them to the victory. એટલે હું માનું છું કે પહેલી વાત તો કે આ બધા ખેલાડીઓ સાથેની ટીમ. હવે તમે પૂછ્યું કે આ વખતે શું બદલાયું? Lot of things have been changed. તમારી પાસે એ કેપ્ટન કે જે કેપ્ટન કોઈ પણ સંજોગોમાં કોઈ પણ ખેલાડી પાસેથી જોઈતું કામ કઢાવી શકે અથવા તો એનું બેસ્ટ પરફોર્મન્સ અપાવી શકે, Hardik Pandya has joined Mumbai Indians. So that is the first big blow coming to Gujarat Titans. બીજી વાત છે Mohammed Shami, who has been number one as far as wicket taking is concerned last year, he is injured and he is not there. એટલે પ્રીમિયર બોલર જેને કહી શકાય એ પ્રીમિયર બોલર મોહમ્મદ શમી પણ આ વખતે ટીમમાં નથી. એટલે આ બે જ્યારે મોટા ખેલાડીઓ નથી રમતા ત્યારે ટીમની જીતવાની શક્યતાઓ, ટીમની પ્લેઓફ સુધી પહોંચવાની શક્યતાઓ, ટીમના પરફોર્મન્સની શક્યતાઓ એ થોડીક ઓછી થાય છે. That reduces their possibility of reaching to the top four. એટલે ક્યાંક એમ કહી શકાય કે જે દમ એનો 2 વર્ષ આપણે જોયો 22-23માં, એ કદાચ આ વખતે જોવા ના મળે. પણ ખેર, this is cricket, nobody knows what can happen. આપણે શુભમન ગિલની કેપ્ટનશીપ કેવી છે જોયું નથી, એટલે પોસિબલ છે કે એ પણ કંઈક નવું કરે અને કંઈક નવી ક્ષિતિજો સર કરી શકે છે. તો ક્યાંક જોવાનું રહેશે, પડકારો બહુ છે આ વખતે. બીજી ટીમો, ધારો કે મુંબઈ ઇન્ડિયન્સની તમે વાત કરો તો that team has become very strong. Rohit Sharma છે ત્યાં આગળ, Hardik Pandya has joined the team, so that એ ટીમનું જે વેટેજ છે વેટેજ ખૂબ વધી ગયું છે. એટલે ચેમ્પિયનશિપ પોઈન્ટ ઓફ વ્યૂ તમે જુઓ તો Mumbai Indians is much stronger team than any other team.
ચેન્નઈ સુપર કિંગ્સ પણ છે, પણ અત્યારના તબક્કે એમ લાગે છે કે ભાઈ, મુંબઈ ઇન્ડિયન્સ વધારે. ગુજરાત ટાઇટન્સની ટોપ ફોરમાં પહોંચવાની શક્યતાઓ, ઓફકોર્સ ટીમ તો જીતવા માગશે જ, એમાં કોઈ સવાલ નથી, કોઈ આત્મવિશ્વાસ ઓછો હોય એવી વાત નથી, પણ there are certain factors કે જે અગેન્સ્ટમાં જઈ રહ્યા છે અને બીજી ટીમો ટુ that extent strong થઈ છે. એટલે જોવું એ રહ્યું કે શુભમન ગિલની કેપ્ટનશીપમાં ટીમ કેવું પ્રદર્શન કરે છે. જી.
જી, સો આપણે વાત કરી રહ્યા હતા હાર્દિક પંડ્યાની, તો હાર્દિક પંડ્યા એવો ખેલાડી જેણે ખરેખર તો આ ટીમને એક લેવલ સુધી લઈ ગયા છે. હવે આ હાર્દિક પંડ્યાનું જે ફેક્ટર છે એ ફેક્ટર કેટલું અગત્યનું? જો એને એક ગેમ ચેન્જર આપણે કહી શકીએ કે આ રિયલ પરફોર્મર આપણે કહી શકીએ?
See, Hardik Pandya is something different in cricket. આપણે જ્યારે સચિન તેંડુલકરને રમતા જોઈએ છે તો આપણને એમ થાય કે he is a natural player, he plays his shot with great ease. આપણે વિરાટ કોહલીને રમતા જોઈએ તો આપણને એમ થાય કે he plays his shot so well. એ પ્રમાણે હાર્દિક પંડ્યાનું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર હતું the energy, energy to win. એ દરેકે દરેક ખેલાડીમાં વિશ્વાસ જે જગાવવાનો હોય એ વિશ્વાસ જગાવવાનું કામ એણે કર્યું છે. એણે કહ્યું કે ભલે આપણા ખેલાડીઓ નબળા છે, નબળા in the sense they don't have a big names, પણ આપણે આ ટ્રોફી જીતી શકીએ છીએ, એ આત્મવિશ્વાસ ખેલાડીઓને અપાવ્યો. And not only that, he supported the players to bring the best of them. સૌથી સારામાં સારું એમનું પરફોર્મન્સ કઢાવવામાં એ પોતે એક મોટું ફેક્ટર બની ગયો. ઠીક છે, રમવાનું અને બેટિંગ કરવાનું, રન બનાવવાનું, that is okay. એ આપણે અત્યારે એનું કારણ કે એ મોટો ઇન્ગ્રેડિયન્ટ, સૌથી મોટો ઇન્ગ્રેડિયન્ટ એ છે કે his capacity to make a team. A team બનાવવી ખૂબ મુશ્કેલ હતી અને ટીમ એવી ટીમ બનાવી કે એમ ના કે એક જ વ્યક્તિ ડોમિનેટ કરે છે અને ટીમ બધી મેચો જીતે જ ના. Everybody has contributed to the victory. દરેકે દરેક ટીમે જીતમાં કોન્ટ્રીબ્યુટ કર્યું છે. એટલે he is a driving force, he is the force who knows how to get the result. એટલે Hardik Pandya is not a cricketer only, he is a total, આપણે જેમ MS ધોનીને કહીએ કે ભાઈ, કેપ્ટનશીપના બધા જે પરિબળો છે એ બધા MS Dhoni પાસે છે. Yes, Hardik Pandya will be the future man. વધારે એનો જેવો એક્સપિરિયન્સ થશે ત્યારે કે પણ મહેન્દ્રસિંહ ધોની જેવો જ કેપ્ટન પુરવાર થાય. So he has got that leadership ability to bring the best out of available lot. તો આ એક છે, એ સૌથી મોટું ફેક્ટર છે. એ ફેક્ટરને તમે કોઈ પણ નામ આપો, પરફોર્મર કહો કે એને તમે કંઈ પણ કહો, એવરીથિંગ, કારણ કે તમારી પાસે એક વ્યક્તિ એવો હોવો જોઈએ કે જે ટીમને જીતાડવા માટે બાકીના 10 ખેલાડીઓને એક કરીને રાખે, and that is what Hardik Pandya is all about. એટલા માટે આ મોટી ખોટ પડવાનું કારણ એ જ છે, because he has got the dynamism. The dynamism is missing, it's not in everybody. A dynamism ક્યાંક તમને કોઈક વાર રોહિત શર્મામાં જોવા મળે, કદાચ MS ધોનીમાં જોવા મળે, but this man is carrying along.
એની પાસે જ, એની સાથે છે ડાયનામિઝમ. દરેકે દરેક મેચમાં એની પોતાની મેદાન ઉપરની હાજરીમાં વિકેટ લેવાની હોય, બોલિંગ ચેન્જીસ કરવાના હોય, ફિલ્ડિંગ ગોઠવવાની હોય, I think he is a perfect captain, to be very precise. અને હવે એક મોટી ટીમનો કેપ્ટન બન્યો છે, એટલે હવે એનું પરફોર્મન્સ બી ચકાસવામાં ચોક્કસ આવશે, but is one of the best leader I have seen.
જી, હાર્દિક પંડ્યા વિશે આપણે આટલી વાત કરી. ગુજરાત ટાઇટન્સમાં જ્યાં સુધી હતો, પણ હવે ગુજરાત ટાઇટન્સને તો મોટો ફટકો પડ્યો, કેમ કે એ મુંબઈ ઇન્ડિયન્સ સાથે જોડાઈ ગયા છે અને હવે તેમના સ્થાને આવ્યા છે શુભમન ગિલ. તો શુભમન ગિલમાં પણ ક્ષમતા તો છે જ, એ વાત તો છે જ, પરંતુ જ્યારે વાત કેપ્ટન્સીની અહીં આવી રહી છે ત્યારે શુભમન ગિલ અને હાર્દિક પંડ્યા તો કેવી રીતના આપણે આ સરખામણી કરી શકીએ અને શું લાગે છે કેપ્ટન્સી વિશે?
વેલ, તમે કોઈ પણ કેપ્ટનને સરખાવી તો ના જ શકો. ગયા વખતમાં સૌથી વધારે રન કર્યા છે. Shubman Gill was in terrific form last year and he has done great work. ત્રણ તો સેન્ચુરીઝ છે એની. So Shubman Gill is a dynamic batter. We have seen him batting well. We have seen him dancing down the track and going for the shots. Sixers એ સારા મારી શકે છે. એની હાઇટ છે, ability to stay on the wicket છે, રમવાની ક્ષમતા છે, પ્લેયરના માથા ઉપરથી એ રમી શકે છે શોટ્સ કે which is must as far as limited overs cricket is concerned. તો એની ખેલાડી તરીકેની ક્ષમતા વિશે તો કોઈ સવાલ હોય જ ના શકે. લીડરશિપ ક્વોલિટીઝ કેટલી છે, we don't know. We don't know in the sense nobody knows. Even હાર્દિક પંડ્યાનું એવું હતું કે ભાઈ, કોઈને ખબર નથી કે આ કેવો લીડર હશે, કેવો કેપ્ટન હશે, but he proved himself. એટલે આપણે બંનેને એક ત્રાજવામાં જોખવા બેસે તો કદાચ બની શકે કે આપણને એમ લાગે કે યાર, ગિલ તો નહીં કરી શકે જે હાર્દિક પંડ્યા કર્યું છે, but you need to give him a chance, let him prove himself. એને એક એ ટીમ આપવામાં આવી છે કે જે ટીમમાંથી રમીને હાર્દિક પંડ્યાની કેપ્ટનશીપમાં ચેમ્પિયન બન્યા છે. Now it is his taking કે હવે કઈ રીતે આ ટીમને જીત સુધી લઈ જાય છે અથવા તો ટોપ ફોરમાં લઈ જાય છે અથવા પ્લે ઓફ સુધી લઈ જાય છે, because તમારે બંનેને કમ્પેરિઝન કરવા માટે એને તક તો આપવી જ પડે. અત્યારે જ આપણે કહીએ કે કેપ્ટન તરીકે કેવો હશે, એના કરતાં બેટર એ છે કે આ એક ટુર્નામેન્ટ જોઈએ, કારણ કે જ્યારે એમના ઓફિશિયલ સાથે ચર્ચા થઈ, અમે પ્રશ્નો પૂછ્યા હતા એના આશીષ નહેરા અને એમના જે હેડ કોચ છે, તો એવરીબડી સેઝ કે એક્સપિરિયન્સ આવવું મુશ્કેલ છે, એ બધી વસ્તુ પણ you have to move on. I mean, there's nobody is perfect in this world અને કોઈ પણ વ્યક્તિ પરફેક્ટ નથી એટલે પરફોર્મ કરી જ ના શકે એવું નથી. ઓન that particular day એ ખેલાડી જબરજસ્ત રમી શકે, તો કેપ્ટનશીપ માટે થોડીક વેઇટ કરવાની છે, but only concern is that he should not bog down with his captainship. Any captainship.
એની અસર એ એની બેટિંગ ઉપર થવી ના જોઈએ, because he is the driving force as far as batting is concerned for the team.
જી, તો હાર્દિક પંડ્યા જે છે એ વાત બધાને ખબર છે કે એક મોટો ફટકો છે, સાથે સાથે બીજો ફટકો છે હવે મોહમ્મદ શમી. તો હવે આ લોકોનું રિપ્લેસમેન્ટ બની શકે એવા હાલ આપણે જોઈએ હાલના તબક્કે ટીમમાં એવા ખેલાડીઓ કયા છે?
Well, Mohammed Shami is another factor કે જેની પાસેથી તમે અપેક્ષા રાખી શકો કે તમને જ્યારે જોઈએ ત્યારે વિકેટ લઈ આપે, તમને કેપ્ટન એના હાથમાં બોલ આપે તો he always a performer. એક સિન્સિયર ખેલાડી તરીકે તમે એને જોઈ શકો. Is a very senior also. Senior હોવા છતાં સિન્સિયરિટીથી જે લાઇન અને લેન્થ અને જે વેરિએશન્સ એણે ગઈ આઈપીએલમાં બતાવ્યું છે, that was commanding. એમ લાગતું હતું કે આ ખેલાડી આટલી જબરજસ્ત બોલિંગ કરે છે એમ. અને હમણાં જ એને રાષ્ટ્રપતિ દ્વારા એવોર્ડ પણ આપવામાં આવ્યો છે. તો એનું જે પરફોર્મન્સ છે, ટેસ્ટ મેચ હોય, વન ડે હોય, T20 હોય, he is always putting his best and get the best result. એટલે આ હું માનું છું કે બહુ અગત્યનું પાસું છે કે મોહમ્મદ શમી નથી રમવાના, because તમારી પાસે એક ખેલાડી તો એવો હોવો જોઈએ કે જે તમને વિકેટ અપાવે, જે તમને તમારા વિલ પર વિકેટ અપાવે. અત્યારે વિકેટ જોઈએ છે, ઓકે, લો આ વિકેટ. તો એ પર્ટિક્યુલર ફટકો બહુ જ મોટો મારા ખ્યાલથી શમીનો પડશે. ખેર, સિનિયર્સની આપણે વાત કરી કે ભાઈ મૂવ ઓન ટીમને કરવાનું છે, that's okay. પણ આ મૂવ ઓન કર્યા પછી એના પેંગડામાં પગ કોણ નાખશે? First comes is Umesh Yadav. Now, Umesh Yadav, according to me, of course, is a good bowler, there's no doubt about it. પણ એની પાસે પાવર પ્લેમાં બોલિંગ નખાવીને વિકેટો લેવી થોડુંક મુશ્કેલ લાગે છે, because he has got that flat trajectory of the bowling which is easily batsman દ્વારા પ્રિડિક્ટ થઈ શકે છે. So batsman on the back foot or on the up, he can go for the shots. એટલે એ જે particular penetration of taking the wicket જોઈએ અને જે વેરિએશન્સ જોઈએ, એ ઉમેશ યાદવે જો મોહમ્મદ શમીના પેંગડામાં પગ નાખો તો he will have to prove. It is a great chance for him to prove, કારણ કે he is not playing test match for India. પણ અહીંયા જુઓ તમે તો હવે જે વસ્તુ, જે જવાબદારી એના ઉપર આવી છે, if is performing વેલ, તો હું માનું છું કે he will definitely be a one of the best bowler. તો Umesh Yadav, Rashid Khan is a spinner, is another bowler who always plays well અથવા તો બોલિંગ સારી કરે છે. બટ જો શમીની જગ્યાએ તમે ઉમેશ યાદવની જો વાત કરતા હોય તો હું માનું છું કે Umesh Yadav will have to prove himself with the wickets. જી.
જી બિલકુલ. તો અશોકજી, જ્યારે આપણે ચર્ચા કરી જ રહ્યા છીએ ત્યારે ગુજરાત ટાઇટન્સના જે હેડ કોચ છે આશીષ નેહરા, તેમણે હાર્દિક પંડ્યા, શમી અને ગિલ વિશે કેટલીક વાતો કહી છે. તો શું કહી રહ્યા છે તે પહેલા આપણે જોઈ લઈએ.
See, now, first thing first, I mean, in any sport you have to move on. Yes, you can't buy experience and to replace somebody like Hardik Pandya, Shami you're talking about, it's not going to be easy. But that's the learning curve. Every year new guys comes, new guys they step in, and that's how team moves forward. And in IPL we have the luxury of, every team has the luxury of 25 players. So, and earlier also regarding to the same question, it's a 12 people game. So you know that you have that lead, but you are talking about Hardik Pandya, Shami, what they have done in last 2 years to fill those shoes, not easy, but like I said, we have enough people like Umesh Yadav, again a guy who has been playing IPL from last 10-12 years. Who knows, he's here. Sai Kishore didn't play last year, but he has been doing so well. So every year you will see new, new guys, and you have to believe in yourself and you have to prepare for that. See, any kind of pitch you play, you have to play good cricket, first thing first, and last few years, there are more discussions I've been hearing about this black soil or red soil, black soil, red soil. But in India, majority of the pitches used to be black soil. Red soil pitches are only Bangalore, Chennai and Bombay. Now these days you see here also that their soils are mixed also. This is Ahmedabad black, this is Odisha black. So there are too many things, too many ifs and buts. But in the end, you have to play well, you have to play good cricket. The support staff is really excited and help him as much as we can to grow as a person more than as a captain. If he grow as a person more, then he will be definitely as a captain going forward, he'll be better and better. And like Hardik also never done captaincy anywhere when he joined GT. So now there are 10 teams, and this is not the first example. You will see more and more people. Somebody like Shreyas Iyer, even Nitish Rana did captaincy for KKR. It's a great experience for all these guys, and let's see who capitalize on that to just moving ahead. Again, first as a person, then as a player.
અશોકજી, તો આપણે હવે ગિલ આ વાત કરી, જે હાર્દિક પંડ્યા છે, શુભમન ગિલ છે, એ લોકો વિશે ઘણી વાતો કરી લીધી. ટીમમાં જે બાકીના ખેલાડીઓ છે તેના વિશે પણ આપણે થોડી હવે ચર્ચા કરી લઈએ, કેમ કે હવે ટીમમાં આપણી પાસે મિલર છે, વેડ, સાહા, કેન, એક અસરકારક બેટિંગ લાઇનઅપ જે પ્રકારનું હોવું જોઈએ એ પ્રકારે શું આ લોકો પરફોર્મન્સ કરી શકશે?
વેલ, સી, પહેલી વાત તો એ છે કે તમારું જે પરફોર્મન્સ છે તમારું ઇન્ડિવિડ્યુઅલ છે, કારણ કે જ્યારે વિરાટ કોહલી અને બીજા દિગ્ગજો નહોતા રમતા, જ્યારે જે ટેસ્ટ મેચની શ્રેણી પતી એમાં અને એના સ્થાને જે ખેલાડીઓને લેવામાં આવ્યા અથવા તો જે પરફોર્મન્સ આપણને જોવા મળ્યો, that was fantastic. જે રીતના ધ્રુવે બેટિંગ કરી અને ટીમને મુશ્કેલીમાંથી બહાર કાઢી, જે રીતે સરફરાઝે બેટિંગ કરી, સો it's amazing. અહીં આગળ ખેલાડીઓને તક મળે છે, એ તકનો ભરપૂર લાભ ઉઠાવવો ખૂબ જરૂરી છે. Shahrukh Khan is going to play in this match, is a very dynamic batter. એકદમ યંગ છોકરો છે અને is playing with a great confidence. આ ખેલાડી જે છે એની ઉપર બહુ મોટો આધાર રહેશે. તમે બાકી જે વાત કરી, વેડની તમે વાત કરી, is a good batter, but he doesn't deliver every day. The consistency is the major factor. પછી તમે રાહુલ તેવટિયાના લાવ્યા છો, તો Tewatia was absolutely good, કે એણે જે રીતના બેટિંગ અને બોલિંગથી બહુ શાનદાર પ્રદર્શન કર્યું હતું, બટ હવે જ્યારે ટીમ ચેન્જ થઈ છે ત્યારે કઈ રીતે પરફોર્મન્સ કરે છે એ પણ તમારે જોવું પડશે. એટલે આ જે બધી ખાસ વાતો છે કે એ ધ્યાન રાખવી પડશે. અને બીજું, મિલર છે, સાહા છે, સાઈ સુદર્શન છે, everybody has performed in piecemeal basis, એટલે કે એક કન્સિસ્ટન્સીથી કોઈ પરફોર્મન્સ જોવા મળ્યો નથી આપણને. હવે એ જે વસ્તુ બનતી હતી એ કેપ્ટનશીપનો પણ કમાલ હોઈ શકે કે હાર્દિક પંડ્યા એવું ગાઈડિંગ ફેક્ટર છે કે ભાઈ, એક વ્યક્તિ જબરજસ્ત રમી લે. તો અહીંયા આગળ એ સૌથી મહત્ત્વનું છે કે તમારી પાસે કયા કયા ખેલાડીઓ, કયા કયા બેટર્સ એટલું સારું રમી શકે છે. તમારે મિલરની વાત કરો, ગિલની વાત કરો, મેથ્યુ વેડની વાત કરો, તમે સાહાની વાત કરો, મિન્સની વાત કરો, મિન્સ તો ખેર is not playing, અને can Williamson. અચ્છા, આ જે બધા ખેલાડીઓ છે, except Shubman Gill, all other players are not consistent. 2 વર્ષની એમની જે કારકિર્દી આપણે જોઈ તો દરેક વખતે રન કરે અથવા તો મેદાન ઉપર આવીને બસ આ ખેલાડી તમે ચોક્કસપણે સારું રમશે જ એવું તમે કહી શકો નહીં. હવે નાવ શાહરૂખ ખાન ફેક્ટર અહીંયા ઉમેરાયું છે, એ ટીમમાં હશે. Shahrukh Khan is a driving factor once again. એ જો એની એટેકિંગ બેટિંગ કે જે એટેકિંગ બેટિંગ એણે કરી છે એ રીતે કરી શકે છે તો I think he will be the asset to the team. અન્ય ખેલાડીઓ જે કીધું એમાં સૌથી મહત્વનો જો કોઈ રોલ આવતો હોય તો that is of Shubman Gill. He will have to score the runs. એને ખબર છે કે એની પાછળ સ્કોર કરવાવાળા ખેલાડીઓ નથી અથવા તો નથી બનાવ્યા. ક્યારેક ક્યારેક બનાવી લે, અલગ વાત છે. કન્સિસ્ટન્સી શુભમન ગિલની જે ગયા વખત હતી એ બહુ જરૂરી છે જો આ ટીમને એનો પ્લેઓફમાં આવવું હોય તો. That is number one. Shahrukh Khan કઈ રીતે રમે છે એ પણ જોવાનું છે, તેવટિયા કઈ રીતે પરફોર્મન્સ કરે છે એ પણ જોવાનું. તે છતાંય ઓવરઓલ તમે જોવા જાઓ તો 14 મેચો હોય, 14એ 14 મેચમાં કોણ પરફોર્મ કરે છે એના આધારે તમારી ટીમ ટોપ ફોરમાં આવશે. તમારી પાસે બે કે ત્રણ બેટર્સ એવા જોઈએ તો બની શકે મેથ્યુ વેડ પણ હોઈ શકે છે, સાહા પણ હોઈ શકે છે અથવા તો can Williamson પણ હોઈ શકે છે. એટલે કોણ હોય એ તમારે તે વખતે જોવાનું કે પરફોર્મન્સ કોનું આવશે. But yes, one thing is very sure, Shubman ગિલનું ફોર્મમાં રહેવું જરૂરી છે. Kane Williamson is playing well, એ પણ રન્સ બનાવી શકે છે, પણ એ જે ત્વરિત રન બનાવો એટલે જલ્દી રન બનાવો તો એ શુભમન ગિલ જેટલી એની પાસે એનો એટલો પાવર નથી કે જે છગ્ગા ચોગ્ગા ધડાધડ મારી શકે. Is a good player, is a captain of the New Zealand team, but એ સાહાની વાત કરીએ, તમે વેડની વાત કરો તો એ લોકો ટાઈમ એકાદ વાર ક્યારેક પરફોર્મન્સ આપણને સારો એમનો જોવા મળે છે, બાકી they are also not very consistent. એટલે આ વસ્તુ અગત્યની, એ કન્સિસ્ટન્સી કયા ખેલાડી રાખી શકે છે.
જી અશોકજી, તો આજના કાર્યક્રમમાં આપણે ખૂબ જ રસપ્રદ ચર્ચા કરી. અશોકજી અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you so much.
તો ગુજરાત ટાઇટન્સ વિશે આપણે ચર્ચા કરી છે. ગણતરીના જ દિવસોમાં આઈપીએલ ટુર્નામેન્ટ શરૂ થવા જઈ રહી છે અને ગુજરાત ટાઇટન્સ એ ખૂબ જ મહત્વની ટીમ છે અને જે પ્રકારે તેના સમાચારો આપણે જોવા મળ્યા, જે પ્રકારે હાર્દિક પંડ્યાનું મુંબઈ ઇન્ડિયન્સમાં જવું સહિતના કેટલા જે ફેરફારો જે આપણે જોયા છે, તેને લઈને હવે આ ટીમ કેટલી હદે ટક્કર ઝીલી શકશે તેના વિશે આજના કાર્યક્રમમાં આપણે ચર્ચા કરી. વધુ એક ટીમ સાથે આપણે વધુ એક ચર્ચા કરીશું નવી આવતીકાલે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.